નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાસા મગફળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા વિડીયો તમને મળી રહે. તો Rajkot માર્કેટમાં 861 રૂપિયાથી 1200 રૂપિયા, પોરબંદર માર્કેટમાં 900 રૂપિયાથી 1100 રૂપિયા, સાવરકુંડલા માર્કેટમાં 1051થી 1191 રૂપિયા, ખેડબ્રહ્મામાં 850 રૂપિયાથી 925 રૂપિયા, સાવરકુંડલા માર્કેટમાં મિત્રો વિસાવદર માર્કેટમાં 935 રૂપિયાથી 1151, જામજોધપુરમાં 900 રૂપિયાથી 1131, જેતપુરની વાત કરીએ તો 731થી 1181, મોડાસા માર્કેટમાં 850 રૂપિયાથી 1261, વાંકાનેર માર્કેટમાં 650 રૂપિયાથી 1180 રૂપિયા, Amreli માં 830 રૂપિયાથી 1248 રૂપિયા, વેરાવળ માર્કેટમાં 884 રૂપિયાથી 1143 રૂપિયા, ધોલ માર્કેટમાં 900 રૂપિયાથી 1110 રૂપિયા, દાહોદમાં 800 રૂપિયાથી 960 રૂપિયા, હળવદમાં 801થી 1180 રૂપિયા, બોટાદ માર્કેટમાં 975 રૂપિયાથી 1090 રૂપિયા, કોડીનાર માર્કેટમાં 1000 રૂપિયાથી 1141 રૂપિયા, મેંદરડા માર્કેટમાં 800 રૂપિયાથી 1202 રૂપિયા, જસદણ માર્કેટમાં 700 રૂપિયાથી 1180 રૂપિયા, બાબરા માર્કેટમાં 908થી 1062 રૂપિયા, Junagadh માર્કેટમાં 800 રૂપિયાથી 1161 રૂપિયા, ખાંભા માર્કેટમાં 850 રૂપિયાથી 1110 રૂપિયા, સિદ્ધપુર માર્કેટમાં 920 રૂપિયાથી 1085 રૂપિયા, ડીસા માર્કેટમાં 1000થી 1421 રૂપિયા, હિંમતનગરમાં 920 રૂપિયાથી 1455 રૂપિયા, ધારી માર્કેટમાં 715થી 1130 રૂપિયા, ધાનેરા માર્કેટમાં 945 રૂપિયાથી 1175 રૂપિયા.
Jaamnagar માર્કેટમાં 900 રૂપિયાથી 1090 રૂપિયા. Bhavnagar માર્કેટમાં 900 રૂપિયાથી 1000. Talaja ની મિત્રો વાત કરીએ તો 875 રૂપિયાથી 1180 રૂપિયા. દિયોદર માર્કેટમાં 1000થી 1150 રૂપિયા. જામખંભાળિયાની વાત કરીએ તો 800 રૂપિયાથી 1062 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલમાં જોડાયા રહેજો, જેથી આવનારા દિવસોના 100% સાચા બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.